3.50 કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું. શાહીબાગ પોસ્ટ ઓફિસના પાર્સલમાંથી ડ્રગ્સ મળી આવ્યું છે. અમેરિકાના પાર્સલમાંથી આવ્યો હતો ડ્રગ્સનો જથ્થો. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. 20 દિવસ પહેલા પણ વિદેશના પાર્સલમાંથી ડ્રગ્સ મળ્યું હતું. તો ડ્રગ્સ પકડાવાનો સિલસિલો યથાવત છે. અમદાવાદમાંથી 3.50 કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું છે. જી હા, શાહીબાગ પોસ્ટ ઓફિસના પાર્સલમાંથી આ ડ્રગ્સ મળી આવ્યું છે. દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો, અમેરિકાના પાર્સલમાંથી ડ્રગ્સનો જથ્થો આવ્યો હતો. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે
ગઈકાલે 21/6/2024ના રોજ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ તથા કસ્ટમ વિભાગના સંયુક્ત ઓપરેશનમાં કુલ 4,48,075ની કિંમતનો મુદ્દામાલ જે નાર્કોટિક્સ ગેરકાયદેસર ડ્રગ્સ છે એ મળી આવેલું છે. ગાંજો ઉપરાંત એમાં લિક્વિડ છે. ગઈ તારીખ 31/5/2024ના રોજ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ દ્વારા એક રેડનું આયોજન કરેલું અને જે કસ્ટમ વિભાગમાં પોસ્ટ મારફતે આવેલા જે parcel હતા એ પાર્સલમાંથી ઘણો બધો જથ્થો પકડાયેલો હતો. એ જે કેસની તપાસ છે, તપાસની પૂછપરછ દરમિયાન આ પ્રતિબંધિત ડ્રગ્સ મંગાવનાર અને જે મોટા ડ્રગ પેડલર્સ છે એની કેટલીક ઇન્ફોર્મેશન અમને ઉપલબ્ધ થયેલી. એ ઉપરાંત જે પણ એમાં જે વિક્ટીમ છે, કારણ કે ટીનેજર્સ જે છે એમને ખ્યાલ હોતો નથી કે એ શું મંગાવે છે અને કેટલીક એમની આદતના કારણે એ પૈકીના કેટલાક ટીનેજર્સનું કાઉન્સેલિંગ કરવામાં આવેલું અને એ કાઉન્સેલિંગમાં આખી એમઓ જે બહાર આવેલી એ કાઉન્સેલિંગના આધારે ફરીથી અમને એક બહુ જ સચોટ માહિતી મળી કે કેટલુંક મોટા પાયે ડ્રગ્સ જે છે એ અત્યારે ટ્રાન્ઝિશનમાં છે અને ટૂંક સમયમાં Ahmedabad પહોંચનાર છે. જેથી આ જ બાતમી કસ્ટમ વિભાગ સાથે શેર કરવામાં આવી. કસ્ટમ વિભાગના સંકલનમાં રહી અને ગઈકાલે રેડનું આયોજન કર્યું. આ જે parcel આવેલા હતા, જે વિદેશથી આવેલા હતા તમામ parcel, ખાસ કરીને યુએસ, કેનેડા અને યુકે, આ જે આવેલા પાર્સલોની સંખ્યા પણ ખૂબ મોટી હતી, એટલે સ્નીફર ડોગની મદદથી બધા જ પાર્સલો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા. એ પાર્સલો અલગ કરવામાં આવ્યા અને એ પાર્સલો જે પાર્સલો જે છે, ખાસ કરીને ઓનલાઈન જે ઓર્ડર્સ છે બધા સોશિયલ મીડિયાથી, ટેલિગ્રામ, ડાર્ક વેબ આવા અલગ અલગ ઇલેક્ટ્રોનિક માધ્યમથી આ ઓર્ડર પ્લેસ થયેલા હતા અને એ પ્લેસ થયેલા ઓર્ડર પ્રમાણે આ પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો આવેલો હતો. ખાસ કરીને આ જે જથ્થો આવે છે એ બાળકોના રમકડા, જે બાળકો ખૂબ જ નાના છે અને એમના ઉપયોગમાં લેવાતા રમકડા, બાળકોના ડાયપર્સ, એમના અલગ અલગ પ્રકારના જે રમકડાના ભાગ છે, દાખલા તરીકે નાના વિમાનો છે, નાના ટ્રક્સ છે, જે બાળકો રમતા હોય એ પ્રકારના આ બધા રમકડાઓમાં આ પ્રકારનો જથ્થો છુપાઈને લાવવામાં આવતો હતો. ખાસ કરીને જે બાળકોને પ્રિય કાર્ટૂન કેરેક્ટર્સ છે, સ્પાઈડરમેન છે, એ પ્રકારના વધારે પડતા રમકડા અથવા તો જે રમવાના સાધનો છે એમાં આ જથ્થો છુપાઈને આવેલો હતો. કેટલીક જગ્યાએ lunch box, vitamin candy, speaker છે, એન્ટિક બેગ્સ છે, આ બધી જગ્યાએ બહુ સરળતાથી કોઈ વ્યક્તિને ક્યારે પણ શંકા ના ઉપજે એ પ્રકારના પાર્સલોમાં આ પ્રકારનો જથ્થો આવે છે. પહેલો જે કેસ થયો 31/5/2024એ, એ શરૂઆતની પૂછપરછમાં જે ઇન્ફોર્મેશન ઉપલબ્ધ થયેલી એ અમારા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા Surat પોલીસ સાથે શેર કરવામાં આવેલી અને Surat પોલીસે એ માહિતી આધારે એ સ્થળે રેડ કરતા ત્યાંથી પણ 28 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો હતો અને ત્યાં પણ એફઆઈઆર નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. હાલ આ જે જથ્થો મળેલો છે ગયા કેસમાં અને એના અનુલક્ષી આ બીજા કેસમાં, એમાં ગુજરાત રાજ્યના મોટાભાગના શહેરોમાં આ ડિલિવરી આપવામાં આવનાર હતી અને એ પૈકી જ્યારે ટીનેજર્સ હોય છે તો એને રિહેબિલિટેટ કરવા માટેની કામગીરી કરવી બહુ જરૂરી છે. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે એને રિહેબિલિટેશનમાં લઈ જવામાં આવે, એનું કાઉન્સેલિંગ કરવામાં આવે, એના પેરેન્ટ્સને આ બાબતથી અવેર કરવામાં આવે તો કદાચ આ વસ્તુ થોડી અટકી શકે એમ છે. આ સમગ્ર જે ઓર્ડર્સ પ્લેસ થાય છે અને એને જે દોરી સંચાર કરનારા છે એવા મુખ્યત્વે 5 પેડલરો જે દિલ્હી, બેંગ્લોર, Ahmedabad અને મુંબઈના છે, આઈડેન્ટિફાઈડ કર્યા છે.
તો આ સાથે જ.